જય ભોલેનાથ, જય શ્રી રામ. મિત્ર, આજે હું આવ્યો છું વિડીયો શૂટ માટે. બહુ ટાઈમ પછી વિડીયો ઉતારતો છું. અને મિત્ર, આજે હું એવો વિડીયો શૂટ કરવાનો છું કે તમે પણ જોઈને ચોંકી જશો. આજે હું એક અનોખો વિડીયો ઉતારશું, તમને હું બતાવું કેવો વિડીયો. ગાઈસ, આ લોકેશન છે અને વિડીયોમાં ગાઈસ એકદમ એટલે એકદમ જ અલગ શૂટ કરવાનો છું. તમે જોઈ શકો છો, અમારા ભાઈબંધો બેસેલા છે અહીંયા, તમે જુઓ ગાઈસ. ને અમારું આ લોકેશન છે ગાઈસ, આ તળાવ. અને ગાઈસ, આ વિડીયો હું ઉતારીશ, તમે જુઓ ગાઈસ, તમે જોઈ શકો છો અમારા પ્રેમભાઈ, પ્રેમ. ગાઈસ, તમે જોઈ શકો છો. મિત્રો, હું કેટલા સમયથી આ વિડીયો શૂટ માટે આવવાનું વિચારતો હતો, પણ હું જે કામના લીધે હું અટકી રહેલો હતો. પણ હવે આજે મને સમય મળ્યો ને આજે મારી રજા પણ છે અને આજે વિડીયો હું શૂટ કરવાનો છું મિત્રો, એના માટે ઘરથી માર બી પડી શકે મને, પણ તમારા માટે હું આટલો રિસ્ક લઈ શકું તો તમે મને સપોર્ટ કરજો ગાઈસ. હું તરત મહેનત કરીશ ગાઈસ. અને તમને હું જ્યારે હું વિડીયો કરી બતાવવા, હું જ્યારે તમને મુદ્રા કરી બતાવવા ત્યારે તમે જોઈને વિચારજો. અને આ પાણી બહુ જ ઊંડું છે મિત્ર, અને હું આ જે પણ કરીશ એ રિસ્કવાળું છે, એટલે તમે આ વસ્તુ તમે નહીં કરતા, કેમ કે હું આના માટે હું બહુ મહેનત કરેલી છે. ઓફલાઈન વિડીયો માટે મેં બહુ મહેનત કરેલી છે. અને આ સ્પેશિયલ આ ટેકનિક છે, ટેકનિક બોલે તો તમને કેવી રીતે સમજી શકું? હા મિત્ર, આ વિડીયોમાં બોલે બોલે ફોકસ અને ધ્યાન એ બે વસ્તુ કરે તો જ આ વિડીયો, તો જ આ એ મુદ્રા થઈ શકે. એટલે તમે મહેરબાની કરીને તમે મારો વિડીયો જોઈને પછી તમે આવું નહીં કરતા, એ તમને હું વોર્નિંગ કરું છું. પાણીનો બહાવ જોઈ શકો તમે, આ પાણીનો બહાવ છે, અહીંથી જાય શકે મિત્ર. ચાલુ તો કરી નાખ્યું. મૂકી દીધું.
હરે પરમાત્માને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય ભોલેનાથ. મિત્ર, યુગદીપ બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આ પાણી 15-16 ફૂટ ઊંડું છે અને એનામાં હું મુદ્રા કરવાનો છું. જો મિત્રો, પૂરો વિડીયો અને લાઈક, કોમેન્ટ, subscribe કરજો. Har Har Mahadev. જય વાસુદેવાય હરે પરમાત્માને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મિત્ર, જય ભોલેનાથ. સાથ સહકાર આપજો મિત્ર.
હા ભાઈ.
મોડા આવ્યો કે હવે?
હા, આવ્યો આવ્યો.
Har Har Mahadev. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્માને પ્રત્યેક ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મિત્રો, તમે ટ્રાય નહીં કરતા. આ મુદ્રાનો પ્રકાર છે, આયુર્વેદમાં લખેલું છે મિત્ર. હવે હું
દમ લાગે.
એ રહી ને. મિત્રો, જય ભોલેનાથ. મિત્રો, હું જે તમને મુદ્રા બતાવીશું એ મુદ્રા માટે બહુ રિસ્ક છે અને તમે ટ્રાય નહીં કરતા. Har Har Mahadev. અને મારા વ્લોગને તમે સપોર્ટ કરજો, લાઈક, કોમેન્ટ અને subscribe કરજો ગાઈસ. Yugdeep vlog. જય ભોલેનાથ.